દાહોદનું આરોગ્ય વન પ્રકૃતિનું સ્વર્ગ દેખરેખના અભાવે બન્યું બંજર અને વેરાન. દાહોદ શહેર નજીક રાબડાલ ગામ આવેલું વન વિભાગનું આરોગ્ય વન, જે એક સમયે પ્રકૃતિ પ્રેમીનું આકર્ષણ હતું, આજે બંજર અને વેરાન થઈ ગયું છે. આ સ્થળ હવે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું છે. દાહોદ શહેર નજીક રાબડાલ ગામે મુખ્ય માર્ગ ઉપર આવેલું આરોગ્ય વન 2019ના ઓગસ્ટ મહિનામાં વન વિભાગ દ્વારા મંત્રી અને સાંસદના હસ્તે ખૂબ ધામધૂમપૂર્વકથી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ વનનો ઉદ્દેશ લોકોને પ્રકૃતિની નજીક લાવવાનો અને મનોરંજનની તક પૂરી પાડવાનો હતો. શરૂઆતમાં આ સ્થળે પ્રવાસીનો ઘસારો જોવા મળ્યો. દાહોદ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો અહીં પ્રકૃતિનો આનંદ માણવા આવતા હતા, પરંતુ કોરોના મહામારી આ આરોગ્ય વનને ખંભાતી તાળા લગાવી દીધા. મહામારી પછી અન્ય પ્રવાસન સ્થળો ફરી ખુલી ગયા, પરંતુ વન વિભાગની ઉદાસીનતાના કારણે આ આરોગ્ય વન બિસ્માર હાલતમાં પહોંચી ગયું. લાખો રૂપિયાના ખર્ચે રોપવામાં આવેલી જડીબુટ્ટીઓ અને છોડ અદૃશ્ય થઈ ગયા. જંગલી ઘાસ આખા વનમાં કબજો જમાવી દીધો છે. બાળકો માટેના મનોરંજનના સાધનો તૂટી ગયા છે. શૌચાલયના દરવાજા ગાયબ છે અને મુખ્ય ગેટનું તાળું કટાઈ ગયું છે. ચોકીદાર કે રખેવાળની ગેરહાજરીમાં અસામાજિક તત્વો દિવાલો કૂદીને અંદર પ્રવેશે છે. તૂટેલી જાળીઓ અને ઉબડખાબડ વોકિંગ ટ્રેક આ સ્થળની દયનીય સ્થિતિ દર્શાવે છે. વન વિભાગના અધિકારીઓને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું કે ટૂંક સમયમાં આરોગ્ય વન ફરીથી લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે, પરંતુ હાલ આ સુંદર સ્થળની દુર્દશા જોઈને પ્રવાસીઓ નિરાશ થઈને પાછા ફરી રહ્યા છે.
હા, અમે દાહોદમાં ફરવા આવ્યા હતા રાબડાળ બાજુ, અને અહીંયા આવીને જોયું તો બધા તાળા બાળા મારેલા છે. અને અમે કૂદીને ગયા અંદર તો બાખડા બાખડા બધું ઘાસ બાસ બધું ઉગેલું છે. અને અહીંયા એવું છે કે અમુક વાર તો એવું છે કે જવા બી નથી દેતા, કૂદી કૂદીને જઈએ તો ભગાડે છે. અને સરકારને અમારે આટલી વિનંતી છે કે અમને કંઈ બી કરીને આ ચાલુ કરો તો અમે લોકો ફરવા આવી શકીએ.
શું નામ તમારું?
ભુરિયા વિશાલભાઈ.
કરી દઈશું.
અમે ફરવા માટે અંદર ગયા હતા. મેં બધું તાળા મારેલા છે. અમે સાઈડમાંથી કૂદીને ગયા અંદર. બધા બાકડા બી ખરાબ છે, બધું ઘાસ ઉગી ગયું છે અને બિલકુલ હાલત ખરાબ થઈ ગઈ છે. કરોડોનો ખર્ચો આ સરકારને માથે પડ્યો છે અને આનું ડિસિઝન લેવા જોઈએ અને આપણે આ તાત્કાલિક ચાલુ કરવા માટે વિનંતી છે આપણી. તમે જોઈ શકો છો અંદર જઈને બી કેવી ખરાબ હાલત થયેલી છે. વિપુલભાઈ પપ્પુભાઈ સંગાડા.
તો દાહોદ નજીક રાબડાલ મુકામે વન વિભાગ દ્વારા નિર્મિત આરોગ્ય વન છે. તો આરોગ્ય વનમાં પાણીની વ્યવસ્થા માટે રોપાને સતત પાણી મળી રહે એની વ્યવસ્થાના પ્રયત્નો કરવામાં આવેલા છે, તેમજ વૃક્ષારોપણ પણ કરવામાં આવેલું છે અને એના સિવાય જે નાની મોટી રિપેરિંગની આવશ્યકતા જે જણાય છે તો એની પણ પૂર્ણ કરવામાં આવશે. અને આરોગ્યવનની નજીકમાં જ એક વન કવચ પણ નિર્માણ કરેલું છે, તો વન કવચનું પણ ટૂંક સમયમાં લોકાર્પણ કરવામાં આવશે અને એના થકી વન કવચ અને આરોગ્ય વનના સુભગ સમન્વય થકી દાહોદ જિલ્લાવાસીઓ અને નગરવાસીઓ પ્રકૃતિના પાઠ ભણી શકે એ માટે સહેલાણીઓ માટે એને ટૂંક સમયમાં ખુલ્લું મૂકવામાં આવશે. આભાર.
વન કવચમાં આરોગ્ય કયું શું માણી શકશે સર? એમાં કયા પ્રકારની વ્યવસ્થાઓ હોય છે?
તો વન કવચમાં આપણે સહેલાણીઓ માટે એક તો પાથ છે, વોકવે છે, એનું નિર્માણ કરેલું છે, ગઝેબો છે, એના સિવાય ત્યાં એક નાનું એમ્ફીથિયેટર છે અને એના સિવાય કે 2 હેક્ટરના વિસ્તારમાં 20,000 જેટલા વૃક્ષોનું વાવેતર કરીને ટૂંક સમયમાં એનો સારો એવો ગ્રોથ મળેલો છે અને મોટાભાગની તમામ પ્રકારના વૃક્ષો આપણા દેશી કુળના છે. તો એના થકી એક વૃક્ષારોપણ પ્રત્યેનો લોકોનો અભિગમ પણ બદલાય કે ટૂંક સમયમાં સારા રિઝલ્ટ પણ મળી શકે છે અને આપણા દાહોદ જેવા ઓછી વરસાદવાળા જિલ્લામાં પણ આપણે ટૂંક સમયમાં સારો જંગલનું નિર્માણ કરી શકીએ છીએ એનો એક સંદેશો આપણે વન કવચ દ્વારા લોકોમાં પ્રસારિત કરી શકીશું.
આરોગ્યવનની જાળવણી માટે અને તેના માટે કોઈ આયોજન કરવામાં આવશે સર?
આરોગ્ય વન માટે અમે એક વિચારી રહ્યા છીએ કે ત્યાંની જે રાબડાલની અમારી જે વન મંડળી છે તો વન મંડળી સાથે ચર્ચા કરીને એમના લોકોને, અમારા સભાસદોને તૈયાર કરીને એમના થકી આ આરોગ્ય વન પુનઃ ધમધમતું થાય એ માટે અમે પ્રયત્નો કરીશું.
સહેલાણીઓ માટે કયા પ્રકારની સુવિધાઓ ત્યાં વધારવાનું આ વન વિભાગ વિચારી રહ્યું છે સર?
તો હાલ તો જે આરોગ્ય વન નિર્મિત છે એમાં જે નાના મોટા પ્રકારના જે રિપેરિંગની આવશ્યકતા છે તે રિપેરિંગના કામો પૂરા કરવામાં આવશે. ત્યારબાદ વન મંડળી સાથે બેસીને એમની સાથે ચર્ચા કરીને અને એમાં આગળનું આયોજન કરવામાં આવશે.